નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate live news. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર 9ના ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે સ્મશાનોના મુદ્દે પોતાની વાત મૂકી હતી. ઉંડેરા અને લક્ષ્મીપુરા સ્મશાનમાં વ્યવસ્થાઓની જરૂર હોવાથી ત્વરિત તે પ્રકારની વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. આ સાથે જ તાજેતરમાં પાલિકાની સ્થાયી સમિતિમાં મંજૂર થયેલી સ્મશાનોમાં વ્યવસ્થા કરવા અંગેની દરખાસ્ત અંગે મંતવ્ય રજૂ કરતા અગાઉ મત વિસ્તારના સ્મશાનોમાં સરકારી કંપનીઓ વ્યવસ્થા કરતી હતી, ખૂબ જ સારી રીતે કરતી હતી, તો તે જ પ્રકારની વ્યવસ્થા થાય, કોઈના અંતિમ વિધિ માટે ખર્ચો પાલિકાને આપવો ન પડે અને સરકારી સંસ્થાઓ આ તમામ વસ્તુ કરવા તૈયાર જ છે, ત્યારે તે જ પ્રકારની વ્યવસ્થાઓ થાય તેની લાગણી વ્યક્ત કરતા પોતાની પ્રતિક્રિયા આપી હતી.
જેવી રીતે આ જે સ્મશાનોના વિષય આવ્યા છે અને વારંવાર અમારા દ્વારા પણ અમારા વિસ્તારની અંદર આવતા લક્ષ્મીપુરા સ્મશાન છે, ઉંડેરા સ્મશાન છે, સેવાસી છે અને સાથે જે વડીવાડી સ્મશાન છે, આ તમામ સ્મશાનોને લઈને અહીંયાથી ચિંતા અમારે વિસ્તારના લોકોને લઈને હોય છે કે જે ઉંડેરા અને સેવાસીના જે સ્મશાનો આવેલા છે તે ખૂબ જ ખરાબ હાલતની હતા. તેને રિનોવેશન કરવાના પણ કોર્પોરેશનના માધ્યમથી શરૂ કરી દેવામાં આવ્યા છે. વારંવાર રજૂઆત કર્યા પછી જ્યારે હમણાં શરૂઆત કરી દેવામાં આવ્યા હોય તો જે સંસ્થાઓ છે, જેવી રીતે ઉંડેરાની અંદર ઓએનજીસી અને રિલાયન્સના માધ્યમથી સ્મશાનોના મેન્ટેનન્સ કરવામાં આવતા હતા, તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ જો સંસ્થાઓને કોર્પોરેશનના માધ્યમથી પૈસા આપવામાં આવશે અને તેના માધ્યમથી જ આ સ્મશાનો ચલાવશે, તો એના કરતાં પણ સારું સૂચન અમારું એવું હતું કે જે આ કંપનીઓ પહેલાં ચલાવતી હતી એ જ કંપનીઓને આ સ્મશાનો આપી દેવા જોઈએ કે જેના થકી જે કોર્પોરેશનની અંદર જે ખર્ચો પડવાનો છે, જે મોટા ખર્ચ થવા જઈ રહ્યા છે એ ખર્ચા ના થાય, જેથી આ સંસ્થાઓ પહેલાં પણ આ ચલાવી રહી હતી અને હાલમાં પણ ચલાવી શકે તેમ હાલતમાં છે. તો આ તમામ સ્મશાનોને ઓએનજીસી છે અમારા વિસ્તારની અંદર, સાથે રિલાયન્સ છે અને સેવાસી વિસ્તારની અંદર ઝાયડેક્સ જેવી કંપનીઓ છે, તો આ કંપનીઓને સીએસઆર જેવા ફંડની અંદર આ સ્મશાનો ચલાવવા માટે તેમને આપવા જોઈએ. અથવા તો કેટલી એવી સંસ્થાઓ છે જેવી રીતે જલારામ સેવા ટ્રસ્ટ છે, જોગની ટ્રસ્ટ છે, અમારું સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ છે, આવા સંસ્થાઓને પણ આ સ્મશાનો ચલાવવા માટે આપવા જોઈએ, જેથી વિસ્તારના લોકોને જે સેવા કરવાના જે પૂરેપૂરો જે મતલબ રાખે છે, લોકોની સેવા સાથે જોડાયેલા છે, તો આ એવા સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે તો કોર્પોરેશનના ખર્ચે આ ખર્ચ પણ નહીં કરવામાં આવે. અને જેવી રીતે વાત કરીએ કે લાકડાઓ લેવાના છે, એ જ જે સંસ્થાઓ બિલ મૂકશે અને ત્યારબાદ ખર્ચો પાડશે કોર્પોરેશનથી, જ્યારે કોર્પોરેશન લાકડા ફ્રીમાં જ આપવાના હોય તો એ સંસ્થાઓને પણ ક્યાં ખર્ચો આપવાની જરૂર છે, જ્યારે કોર્પોરેશન ડાયરેક્ટ એ વસ્તુ કરી શકતી હોય. તો અમારું આજના દિવસે આ સભાના માધ્યમથી તેમને ધ્યાન દોરવામાં આવ્યું છે કે જે આ સ્મશાનો છે, સેવાસી સાથે ઉંડેરા છે, લક્ષ્મીપુરા છે. આ સંસ્થાઓને પહેલાં પણ કંપનીઓ ચલાવતી હતી. લક્ષ્મીપુરા સ્મશાન બાદમાં બનાવવામાં આવ્યું, પણ ઉંડેરા સ્મશાન અને સેવાસી સ્મશાનને ઝાયડેક્સ અને સાથે ઓએનજીસી જેવી કંપનીઓ ચલાવતી હતી, તો ફરીથી એ જ કંપનીઓને કમિશનરના માધ્યમથી રજૂઆત કરવામાં આવે ને તેનો સંપૂર્ણ ખર્ચ તેમના સીએસઆર જેવા ફંડની અંદર આ સ્મશાનોને પાડવામાં આવે.